બોલો સદગુરુ દેવ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય.
ગુરુ ગોવિંદ દોનો ખડે, કિસકો લાગુ પાય, બલિહારી ગુરુદેવની, ગોવિંદ દિયો બતાએ વાલા, ગોવિંદ દિયો બતાય. ઘેર આવ્યા ગુરુ મારા ઘેર આવ્યા, ઘેર આવ્યા ગુરુ મારા ઘેર આવ્યા, સંતોને સાથમાં લાવ્યા, ગુરુ મારા ઘેર આવ્યા.
એ તો સંતોને સાથમાં લાવ્યા, ગુરુ મારા ઘેર આવ્યા.
શ્રદ્ધાનું શ્રીફળને ચતુરાઈના ચોખા,
શ્રદ્ધાનું શ્રીફળને ચતુરાઈના ચોખા,
વૈરાગના વેગથી વધાવ્યા, ગુરુજી મારા ઘેર આવ્યા.
આ વૈરાગના વેગથી વધાવ્યા, ગુરુજી મારા ઘેર આવ્યા.
મન મંદિરમાં મોહન વર માટે,
મન મંદિરમાં મોહન વર માટે,
મમતાના મંડપ સોહાવ્યા, ગુરુદેવ મારા ઘેર આવ્યા.
મંડપના મંડપ સોહાવ્યા, ગુરુ મારા ઘેર આવ્યા.
ગૌરવની ગાડીને ટેકનાર તકિયા,
ગૌરવની ગાદીને ટેકનાર તકિયા,
પ્રેમના પલંગ બિછાવ્યા, ગુરુદેવ મારા ઘેર આવ્યા.
પ્રેમના પલંગ બિછાવ્યા, ગુરુ મારા ઘેર આવ્યા.
સ્નેહના જળથી સ્નાન કરાવું,
સ્નેહના જળથી સ્નાન કરાવું,
ચિત્તના ચંદન ચડાવ્યા, ગુરુ મારા ઘેર આવ્યા.
ચિત્તના ચંદન ચડાવ્યા, ગુરુ મારા ઘેર આવ્યા.
હૈયાના હેતથી હાર પહેરાવ્યા,
હૈયાના હેતથી હાર પહેરાવ્યા,
દિલના દીપક જલાવ્યા, ગુરુ મારા ઘેર આવ્યા.
દિલના દીપક જલાવ્યા, ગુરુ મારા ઘેર આવ્યા.
બુદ્ધિના બાજોઠે પ્રભુને બેસાડ્યા,
બુદ્ધિના બાજોટે પ્રભુને બેસાડ્યા,
ભાવના ભોજન કરાવ્યા, ગુરુદેવ મારા ઘેર આવ્યા.
ભાવના ભોજન કરાવ્યા, ગુરુ મારા ઘેર આવ્યા.
દાસપણાનું ધ્યેય મૂકીને,
દાસપણાનું ધ્યેય મૂકીને,
ભક્તિના ભેટથી રીઝાવ્યા, ગુરુદેવ મારા ઘેર આવ્યા.
ભક્તિના ભેટથી રીઝાવ્યા ગુરુ મારા ઘેર આવ્યા.
પ્રીતિના પાનને મહિમાનો મુખવાસ છે.
પ્રીતિના પાનને મહિમાનો મુખવાસ છે.
હેતના હિંડોળે
ઝુલાવ્યા ગુરુ મારા ઘેર આવ્યા. હેતના હિંડોળે ઝુલાવ્યા ગુરુ મારા ઘેર આવ્યા.
સેવા સ્વીકારી પ્રભુ સ્થાનકે પધાર્યા.
સેવા સ્વીકારી પ્રભુ સ્થાનકે પધાર્યા.
ભક્તોના હૃદયમાં પધાર્યા ગુરુ મારા ઘેર આવ્યા.
આ ભક્તોના હૃદયમાં પધાર્યા ગુરુ મારા ઘેર આવ્યા.
ઘેર આવ્યા ગુરુ મારા ઘેર આવ્યા.
ઘેર આવ્યા ગુરુ મારા ઘેર આવ્યા.
સંતોને સાથમાં
લાવ્યા ગુરુ મારા ઘેર આવ્યા. સંતોને સાથમાં લાવ્યા ગુરુ મારા ઘેર આવ્યા.
ઘેર આવ્યા ગુરુ મારા ઘેર આવ્યા.
ઘેર આવ્યા ગુરુ મારા ઘેર આવ્યા. બોલો સદગુરુ દેવ કી જય.